સુરત પોલીસ દ્વારા 134 બાંગ્લાદેશી પકડવાને લઈને શહેરના રામપુરા વિસ્તારમાં અનેક રેસ્ટોરન્ટ, હોટલ, સલૂન અને મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર જોતા એવું લાગે છે કે આપણે બંગાળમાં ફરી રહ્યા છે.
સુરતમાં બાંગ્લાદેશીના ઘૂસણખોરોને લઈ પોલીસ એક્શનમાં આવી છે, જેમાં રામપુરામાં દુકાનોના બોર્ડ બંગાળી ભાષામાં લગાવેલા જોવા મળ્યા હતા. રામપુરામાં રેસ્ટોરન્ટ અને હોટલમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે, તો સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે અને આ વિસ્તારમાં સૌથી વધારે ગેરકાયદેસર બંગાળીઓ વસવાટ કરી રહ્યા હોવાની વાત ચર્ચાઈ રહી છે. સુરતનો રામપુરા વિસ્તાર જાણે બંગાળમાં હોય તેવો માહોલ દેખાય છે. જ્યાં જુઓ ત્યાં બંગાળી ભાષામાં બેનર જોવા મળ્યા છે. આ વિસ્તારમાં અનેક બાંગ્લાદેશી રહેતા હોવાની આશંકા છે અને છેલ્લા 7 વર્ષમાં આ વિસ્તારમાં બંગાળી ભાષાના બેનર જોવા મળ્યા છે. પોલીસે સમગ્ર ઘટનામાં ફરીથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અહીં 5,000 ભાડામાં મળતા ઘર 15,000માં મળતા થઈ ગયા છે અને બંગાળીઓને ઘર લેવું હોય તો 6 મહિના સુધી રાહ પણ જોવી પડે છે.